તો જય માતાજી ગાઈસ, જય ચોપડીમાં. તો હું પિયર જઈ હતી, તો આવી જઈશું પાછી સાસરીમાં અને આજે પાછી જઉં છું બહાર. તો ક્યાં જાઉં છું એ એન્ડ સુધી જોતા રહેજો, સેમ કા સિક્રેટ છે, તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. અને અંધારું તો થઈ જશે પાછળ, હરા છ છ હરા છ તો થઈ જશે. તો ચલો ગાઈસ, હું ક્યાં જાઉં છું તમે એન્ડ સુધી બધા જોતા રહેજો. તો ગાઈસ ચલો જઈ મળે નીચે જઈ તો સો જઈએ હે. બધો એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગાઈસ, હું તો સ્વેટર બેટર પહેરી અને તૈયાર થઈ જઈશું. તો ચલો જઈએ બહાર. તો એન્ડ સુધી વિડીયો જોતા રહેજો ગાઈસ. તો હું કયો જાઉં છું ગાઈસ, હું તો જઉં છું બહાર, તો એન્ડ
નાખે
પેલી ગાડી આવી નહીં.
સુધી જોતા રહેજો વિડીયો.
હા, સરસ છે. કઈ ગાડી લાવો?
ચાલુ સાધનમાં આવ્યો, લડતો ને લડતો બધો આવું કર્યું હતું.
કીધું બોલાવે પછી રહવું પડે.
તાન
અરે ઉપર આપણે સ્પેશિયલ આવ્યો
પેલો બચારો સ્પેશિયલ એટલે આવ્યો હોય.
તાન અને બસો રૂપિયા જ લીધા હતા, બીજા કેટલા લી એ કે બહુ
હોય તે ના પાહન બેહવું પડે.
તો ગાઈસ, અંધારામાં આવીએ.
એ તને કંકુતરી થઈને કે બારી બાનું આમાં આવે કે ના આવે ભગવાન લેવાના
તો ગાઈસ, સાધન કેટલો આવે છે
એમ નહીં. ભગવાન માતાજી તો શું કરે? ભગવાન માતાજી તો ગમે તેમ વેરવો, પણ આપણે પૈસો સાચવતા આવડવું જો. પૈસા જમ કરીને સાચવવો એ
ગાઈસ.
થઈ જાય. આ લોકો નોકરીએથી છૂટો જાય ના આવે જાય.
માણસા આવી ગયા. અંધારું અંધારું જેવું લાગે છે. આવી છે મોણસા. તો ગાઈસ, મોણસા તો આવી છે, જો
દવાઈ કે તો કરતો અને આમ રવાય જ નહીં. રાતે મને તો ઊંઘ ના આવે.
મસ્ત.
કે રમ તો
તો ગાઈસ, જો માણસા આવી છે, મસ્ત વાત. રાત અંધારું પર જે સાધનો સાધનો થઈ રહી.
લાઈટો તો જવું કેવી કરીશું મનસમ ચકચગાટ ફોનની ખમણવાળાની
મસ્ત લાઇટિંગ શુભ મોબાઈલ.
આ ફોનવાળાની વધારે લાઈટો.
તો ગાઈસ, હાઈવે રોડ ઉપર આવી ગયા છીએ. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. કે બધો માણસાની પેલી સાઈડ જતા રહેશે.
એ કુની વાત
તો ગાઈસ, અંધારામાં શું લાગે લાઈટ.
ઓવાની પછી વેકા વેચવી પડી. તે વેચી નથી મારી વીઘો પંદર સોળ લાખમાં વેચાઈ ગયો તો બધા તે બે બુનોના સાત આઠ લાખ આવ્યા હતા ને પછી લાખ લાખ રૂપિયા તો માર.
તો ગાઈસ, તે તો ચોકડી આવી છે, આમ જઈએ અંધારું અંધારું. તો ગાઈસ, અમે તો આવી જશે જમવા. જમણવારો ચાલુ થઈ જશે. તો ગાઈસ, ચલો જમવા આવી જશે.
ગાઈસ, અમે તો જમવા બેસી જઈએ. તો ચલો ગાઈસ, જમવા પ્રસાદી લેવા લાડુ બહુ. તો ચલો ગાઈસ, પ્રસાદી લેવા. તો ગાઈસ, અમે તો જમવા આવી ગયા છીએ. ચલો ગાઈસ, જમવા. તો ગાઈસ, જો જમવાની તો બહુ ભીડ હતી અને મોટી થઈ ગઈ. રસોડું આટલા જ છે. તો ગાઈસ, અમે તો જમ જમવા આવ્યા તો અને જમી લીધું. તો ચલો ગાઈસ, જમીન જઈએ ઘેર. તો ગાઈસ, જો બધા જમવા બેસી જશે. મમ્મી, હું મારી મમ્મી જેઠવાણ આવે છે જાતરમાં. અને જો માતાજી, કઈ જો મસ્ત મંદિર સજાવ્યું અને આટલા છે જાતર. ગાઈસ, જો ભુવાજીની ગાદી મસ્ત. તો કઈ જો માતાજી મસ્ત પછી ઉમર. ગાઈસ, માતાજીની જાતર તો બધા દર્શન કરી લેજો. તો જો ગાઈસ, બધા મમ્મી, મનરત, ભાભી. ગાઈસ, બહુ સરસ મંદિર જોઈ લો. ભુવાજીની ગાદી. ગાઈસ, ભુવાજીનો ફોટો. તો ગાઈસ, અમે જાતરમાં આવ્યા છીએ અને ભુવાજી ઈવાની જાતર. તો ગાઈસ, જાય જાતર હો માતાજીની. તો ગાઈસ, જો આટલા જાતર કરવાની.
હાય ગાઈસ, તો મારા ભણો ભાઈ હાય કહી દે કરશે. હાય હમ ભણો જય શ્રી કૃષ્ણ કે છે અમારું. તો કઈ જો જાતર ચાલુ થવાની, જાતર માતાજીનો મોડવો તો અમે ચાલુ થાય. પબ્લિક તો જુઓ.
અનવરધોમ પેલા મારા ઇમરતી પઢિયારનું રોમું રાખનારી, જાગો જાગો મારી ઝાલાનું માવતર, મારી સધી ખમા તમનો બોલ. આઈ સધી ખમા તન બોલ. વેલો વેલો આવજો. એ તારો દર્શન કરવા હું તો આ બધા ગોમે આયો રે, વેલો વેલો આવજો.
લે મહેમાનો, ખૂબ સારું. હું ઢોલિયા ઢોલીની માતા બેઠા ધૂણવા આ જગત વસ્તીના વિનુભાઈ, તમારા ઓમજા ગોમનું નોમું રાખનારી માતા છું. પણ મારું મહેમાન આવ્યું છે, એને મજા. મારા રહોડા મારું છોકરું કદાચ ટોપું પાલું પાણી પાયું છે વિનુભાઈ, એનું હવાયું પરમો ના દઉં તો હું લેબડાની માતા.
સાચું મારી
આવું મારી જહુભાઈના ભગવાન કહે છે. તો દુનિયાની દેવીઓ આવી છે, ખમા કહેશે વાની પુનઃની પારા ભૂમિમાં બંધ થઈ જશે.
બાબા.
આવું હું લેબડાની માતા કહું છું. તો પરોડિયા ચાર વાગે વિનુભાઈ બોલું પૂરું ના કરેલું તો તમારી જહુ મટી જવું. લે હવે ગોમના મહેમાનો મજા, ભુવો ભક્તો મજા, મારી કળ કુવાસી મજા, મારી ગાય કુવાસી, દરેકની જય થશે.
દુનિયા બોલીને બીજું બોલા, પણ મારી સંતના બાજવાની સધી બોલી જાય એટલે વગર લખો લ્યા. પંકજ ભુવા હોભરણવાના રાજા બનાવતે આવડો, કોણ વાટકો લઈ ભીખ મગાવતે આવડો. બોલી ના માટે આ બધી વાતો છે, બાકી આરસ પારસ ના પથ્થર છે મારી સધી બોલો. વિશ્વા વિશ્વાન ભરોસો સાચો હોય તો એ દ્વારકોનો નાથ ડાકોર માં આવે. ભીતરનો ભરોસો વિહરી ગયા, દુશ્મન મારા વેરી રે બન્યા, મારી અમે એકલા પડ્યા. હાલો, એન્ટ્રી આલો, એન્ટ્રી આલજો. ઓ મારી રાજા મલાવરાનો અભિમોન ભાગનારી મેલડી બોલો. એ પંકજ ભુવા, રૂપિયે કરોડે બધું એ બની જાય, પણ આવી મેલડી માતા જેવી મળતી નહીં રોમા. જગતનું કીધું નહીં કરવો, મારી મેલડી કેટલો ઢગલો બરો.
દુનિયા માગે સોના ચાંદી, મેં તો માગું મેલડી. દુનિયા માગે સોના ચાંદી, મેં તો માગું.
પંકજભાઈ અમરતભાઈ પઢિયા, હું માથાની મેલડી સોલ્યા. આશભાન અમારા જગન મોજીને દસ રૂપિયા વાપર્યા છે. એ વિદેશ જઈને હિસાબ ના કરી આલું તો માથાની મેલડી
વગાડો વગાડો માતાઈ.
ના આલું તો એ હું વણઝારોની માતાની ઢોલી વગાડો.
ધંધે પોણી મજા મજા ને મજા એવા મારા ચાવરના ભગવાન કહેશે. સધીના ભગવાન, મેલડીના ભગવાન, તમામા ધીરોના ભગવાન ખમા કહેશે. તે ભુવો ભક્તો બળદેવભાઈ વિહતે આશી.
મારા ઓહુડાના દાગવાનો એ પાલવ કર્યો હશે, મને રોતો ભાડી રોતી તે વેળા યાદ તને હશે. પારખીએ પારખી લીધી માઠોય માયા મોતી પેઢીએ પલોઠી મારી ભલી ભલી વાતો મોકી. જીને મોતી નગત પડી દૂરની આવજે આવજે. અમીર કકો વગર સધી ના ચાલો, અરે સધી અમીર કકો વગર ઘડીએ ચાલો નહીં. તારી મારી જોગોડા આઈ જુગ જવાન જુગે જુગે બદલોની, ઓ મારી જોગણી બોલો જુગતા છે જુગનો વેણ વચન જાશે, પણ મારી જોગણીનો પડેલો વેણ વચન કોઈ દાડો જયો નહીં ન જવાનો નહીં. મારા વિકી ભુવાનું જોગણી તમે નો રાખજો.
એ પંકજ ભુવાજીઓના નોમનું તમે ખૂબ ને ખૂબ વાપર્યું છે અને ગાડો એ ગાડો ભરી આલવા ના આવું તો તો તમારી આ બધાની સધી નથી લ્યા.
એ વેડા હું પાલોદરના ઝાડવાની જોગણી છું. હું સદેવ જોશીના કરમ રભાની માતા વેળાએ ખૂબ ખમા છું.
મોનસા કીધું આવો.
મારી ચામુંડા લોદરા ગવડાયો લોદરાનો ઝાડવણ ગવાડનારી મારા ઠાકોરનું માવતર, મારી ઠાકોરની સરકાર આવો. મલી મલી તો મર્દન મલી, મલી તો વાકડી મુશાવણ મલી, મલી તો તાર વશોવરણ મારી ચામુંડ મલી. પંકજ ભુવા હોબળો જીના મલીની પેઢી તરી, જીના નહીં મલીના છેડા જેના ઓરતાયા. જે વગર વગે ફળિયો કરી ગયા છે, પીણો મારી ગયા છે, હોમો હુહરીના માણસોમાં કોકડી ના રે જોવે વાતો વિહરી ગયા દુશ્મન મારા વેરી રે વાલ્યા માતા અમે એકલા પડ્યા. પંકજ બુઆ દીવાળો મળે સખી તારી વાટ્યું રે જોવે દીવાળો મળે ભરતભાઈ વાટ્યું રે જોવે વાતો વિહરી ગયા દુશ્મન.
તો ગાઈસ, અંધારું હોય ને, અમે જઈએ ઘેર.
આજે પૈસા પરથી પૂરા પૈસા.
તો ગાઈસ, વિદ્રોલ આવી જાઓ.
તાનું બધો નહીં શિયા બે
તો ગાઈસ, આવી જાઓ ઘેર. તો ગાઈસ, આવી જાઓ ઘેર.
એવું તો કૌસા કૌસા કરવા.
આમાં ગોમમાં આવી જાઓ.
પહાડ કરવાનો, સીધો કરવાનો.
હા, પછી એટલી હોય આ તો વીસ મિનિટ થઈ.
ખાડામાં જતો
આ ખાડું મારા
ઓમ લઈ લો, વચ્ચે આવી જાય. તો ગાઈસ, આવી જાઓ ઘેર.
મેરામાં ખાલી.
જે છે બોલ.
ફોન બોન મારવાની જરૂર નહીં.
તો ગાઈસ, તો ગુડ નાઇટ ગાઈસ. તો અમે જતો જાતરમાં અને જાતરમાં જઈને આવી ગયો અને ઠંડી એવી પર એ રાતે દોઢ વાગે આવી ગયો, અત્યારે દોઢ વાગે હો. તો દોઢ વાગે જાતરમાં જઈને આવી ગયો. તો ગાઈસ, વિડીયો સારો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. તો સેવી જાતર લાગી, માતાજીનો મોડવો તો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહી દેજો. તો ચલો ગાઈસ, કાલે મળીએ નવા એક વિડીયોમાં, તો સુધી બધા આવજો. જય માતાજી, જય જોગણીમાં. તો મળીએ કાલે નવા વિડીયોમાં.